કેમ આમ કર્યું?
નાગલા કંપની હે.
નાગલા કંપની, વારે વાહ. ને આપણે એક વસ્તુ લઈ આવ્યા જો આ. વાહ રૂપ વાહ. આવાને આખા કરવા જોઈએ, પણ હવે શું છે, બળદ થઈ જાય તો શું થાય. અને આ કેના જેવું લાગે ખબર? કેના જેવું લાગે બેન?
ગોલા જેવું.
ગોલા જેવું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે. અને આ જો દયાલભાઈ છે એમ્બ્યુલન્સની અંદર, જાર ભૈયા કેમ આમ કર્યું?
નાગલા કંપની હે.
નાગલા કંપની, વારે વાહ. આ શું છે, દાનની હે નહીં?
હા, દાન ની.
આજુબાજુમાં કોઈ દાન કર્યું હોય જાર તો ત્યાંથી આપણે ભરવા જ આવવી પડે. તો આ એમ્બ્યુલન્સ છે ને બધામાં કામ આવે, ઢોર ભરવામાં કામ આવે અને ચરો ભરવામાં કામ આવે. જો ભરી આવ્યા છે. કાલ સાંજે મોડેથી આવી હશે એટલે અત્યારે હજી ખાલી નથી થઈ. ક્યાં ભાગ્યા? હા પીઓ પીઓ જાઓ. ઉપયોગ કર્યો ને બાકી એમ્બ્યુલન્સનો. અને બાકી લીલાની અંદર છે એ મકાઈ આવી છે. અને હવે જાય આપણે માંદાવાળા વાડાની અંદર અને ત્યાં જઈને ચેક કરીએ. અને આપણો આજે બીજા નંબરનો માંદાવાળો વાડો છે એની અંદર જે રફ કરવાનું કામ હતું એકદમ ઓકે થઈ ગયું છે. એટલા માટે જો આજે કાલ સાંજે ઢોર પૂર નાખ્યા હતા અંદર. એટલે હવે શું આને ઉપાધિ નહીં, નહીંતર શું હતું કે રોજ એકને એક જગ્યાએ રહેવાનું અને ખાવામાં થોડુંક આમ ઓછું મળતું છે. અહીંયા મળે ને અહીંયા શું છે ખબર, આ વાળાની અંદર અત્યારે આવશે. જો નીણનું કામ ચાલુ થઈ ગયું, પાડા અને વાસળો ખાય છે, ના વાસળી છે અહીંયા ખાય ને એમ અત્યારે આ વાળાની અંદર નીણ થશે ત્યારે એ વાળો ખાલી થશે, પછી એમાંથી અહીંયા આવશે અને ત્યાં એ વાળો સાફ થઈને ત્યાં નીણ થશે. એટલે શું એ એનું ડેઇલી રૂટીન છે. પણ એ થોડો રૂટીનની અંદર થોડોક ફરક હતો, કારણ કે અહીંયા કામ ચાલુ હતું એટલે. તો કાલ સાંજે કામ પૂરું થઈ ગયું અને ઢોરાઈ રેગ્યુલર થઈ જશે. બાકી જો આ એક બળદ આવ્યો છે કાલે, અવસ્થા થઈ ગઈ હો. કેમ છે પણ આપણે તમને આ બળદને બધું બતાવીને લાસ્ટ મોડલ જ હોય. એના પછી એવા આપણે કહીએ ને અત્યારે નથી કે પેલા જેવું લોઢું નથી કે પેલા જેવું હવે આવતું નથી સાધન કે એમને એમ, હવે પછી આવા નહીં આવે. આ જો છેલ્લી પેઢી છે હવે. હવે આ જીવશે ત્યાં સુધી આપણે એની અહીંયા સેવા કરશું અને બાકી જે દવાની કે જરૂર હશે એ કરશું. અને એના સિવાય માંદાવાળા વાડામાં કંઈ કામ નથી. આ ઢોરા ઉઠલી ગયા તો પાવડર નાખવાનું કામ છે એ હવે ચાલુ કરી નાખીએ. તો અહીંયા માંદાવાળા વાડામાં જો નીણનું કામ ચાલુ થઈ ગયું છે, ભાણે નીણ કરે છે. અને આપણે એક વસ્તુ લઈ આવ્યા છે, જો આ શું છે ખબર? આપણે જે અહીંયા પથારીના ઢોર છે એને મનની શાંતિ માટે નવકાર મંત્ર વગાડીએ. અને આ પિંજરું રહ્યું ને એમાં બંધ થઈ ગયું છે. જો અહીંયા આ જૂનું છે, આ થઈ ગયું બંધ, તો એને કરી નાખીએ સાઈડમાં. એટલે પકડા ફોન, નવા આપણી પાસે એમ પડ્યા જ હોય.
થઈ ગયો ચાલુ. જો એમને એમ બીજા પિંજરાની અંદર આપણે ચેક કરી લઈએ, ત્યાં બંધ હોય ને. કાલે શું છે બંધ થઈ ગયું હતું, એટલે નવકાર મંત્ર તો બંધ થવું જ ન જોઈએ પિંજરાની અંદર. આમાંય બંધ છે જો, આમાંય કરી નાખીએ ચાલુ. કાટ કાટ ખોડાય કાટ એમાંથી. ના ના આમાં તો છે પણ અવાજ ધીમો છે.
ઘોઘરો વાળો. કાઢ નાખ, કાઢ નાખ.
હા એ બંધ છે આમ તો. લાવ નવું. હા એમ વાગવું જોઈએ જો. એક અહીંયા લાવ, એ હજી એક કાઢ. આ ચાર પાંચ આપણે અહીંયા ઓફિસમાં પડ્યા જ હોય એટલે શું ફિટ કરી નાખીએ ને તો વાગે એની રીતે. આપણે બંને પિંજરાની અંદર છે એ નવકાર મંત્ર ફિટ કરીને બસ થોડી વાર જ રાહ જોઈ, ત્યાં બધા ઢોર આવી ગયા હતા અને નીણી ખાઈ ગયા છે. અને હવે આપણે કામ ચાલુ કરવાનું છે. બસ જો પાંદડે પાંદડું ખાઈ ગયા. અને ડોકા છે એ હવે ડોકા ખાશે. અને અત્યારે છે અહીંયા માંદાવાળા જે હરતા ફરતા ઢોર છે ને એમાં એક બળદ આવ્યો છે. ઓમ બળદ તો નહીં પણ ગોઢલો કહેવાય. જો વાહ રૂપ વાહ, આવાને આખા કરવા જોઈએ, પણ હવે શું છે બળદ થઈ જાય તો શું થાય. અને થોડુંક છે એ આમ પેલી બાજુ લાગેલું હતું એટલા માટે અહીંયા આવ્યો તો દવા કરી નાખી છે એકદમ ઓકે. પણ રૂપ એનું ચેક કરો તમે જો. અને આકરા એવી હો, હાલને કેમ છે પણ ચોખ્ખી છે ને એકદમ. જોજો પાસે તો આવવા દેશે નહીં, જાય છે ને પણ ગોલી. અને એક બીજો ફોલ્ટ છે એમાં, એની એક એક આંખની અંદર જે વ્હાઇટ કલરનું ફૂલું કહેવાય ને, ફૂલું પડી આવ્યું છે, તો બસ એની દવાઈ નાખશું અત્યારે. અને બાકી તો એમ થાય કે રૂપ એટલે અધર ઊભો, હાઇટ ને બોડી ને જો કેટલી પણ અત્યારથી મારા ખ્યાલથી હશે અત્યારે ત્રણ સાડા ત્રણ વર્ષનો હશે કદાચ. પણ આ જ્યારે એની ઉંમર થાય ને ત્યારે આનું સાચું આમ ઉંમર તો એટલી બધી નહીં, પણ આમ ભરી જુવાણે આવે ને માનો કે પાંચ છ વર્ષનો થશે ને ત્યારે તો એનું આમ રૂપ આખું અલગ હશે હો. પણ અત્યારથી જો તો કેવો કટમાં છે પણ.
તો આપણે માંદાવાળા વાડામાં એક બળદ જે નવો આવ્યો એ ચેક કર્યો, એના પછી જે ડ્રેસિંગનું કામ હતું એ બધું ઓકે કરી નાખ્યું છે. એક બે ગાય નવી આવી હતી તો એને દવા કરી. અને આ એક જો બકના વિભાગમાં આપણે ગધેડું અહીંયાથી મૂકી દીધું હતું, ડીપામાં હતું લગભગ પાંચ છ મહિના પહેલાં, પગ ખબર ભાંગેલો હતો, એ ફરી આવ્યું છે અહીંયા. તો બે એક દિવસ અહીંયા ટ્રીટમેન્ટ આપશું ને ફરી એને એના વતનમાં મૂકી દઈશું ડીપામાં, કારણ કે લગભગ ઘણા વર્ષથી ડીપાની અંદર હતો. આ પગ છે ને એ જૂનો ભંગાયેલ છે અને એમને એમ જોઈન્ટ થઈ ગયું છે. જે જૂના આપણા મિત્રો હશે ને, જે જોતા હશે ને એને ખબર હશે, આ ડીપાની અંદર હતું અને હું બરાબર થઈ ગયું હતું. એટલે આપણે બકના વિભાગમાં ઘણા બીજા ગધેડા છે એની સાથે મૂકી દીધો હતો ગધેડો છે આ, અને ફરી આવ્યો છે કારણ કે એને તકલીફ થઈ, થોડીક ચામડી બગડી છે ને એવું બધું હતું, તો ફરી અહીંયા આવ્યો છે. તો અત્યારે એની ટ્રીટમેન્ટ કરી નાખી છે અને બરાબર થશે એટલે મૂકી દઈશું ફરી ડીપાની અંદર. તો પાંજરા પર બધું કામ ઓકે કરીને આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ, કારણ કે હર્ષદ આજે બહારે ગયો છે તો બધું કામ કરવાનું હતું, તો આપણે બધું કામ કરી નાખ્યું ઓકે. મેં અને જાહલબેને બંને. કેમ છો બેન?
મજામાં.
બાકી જો ડીશ પીરસાઈ ગયો, કેમ છે? હું કોઈને હેવા નથી ને અહીંયા ખાવાના, એટલે જો ત્યાં લાઈનમાં છે ગોઠવાઈ ગયા બધા સરસ રીતે. કેવો નજારો છે જો. અને આ કેના જેવું લાગે ખબર? કેના જેવું લાગે બેન?
ગોલા જેવું.
ગોલા જેવું, બરફનો ગોલો હોય ને એના જેવું. આમ ડીશની ઉપર ના બરફ આમ કર્યો હોય ઊંચો ઊંચો, અને કલર નાખો લ્યો હવે આમાં, કે લઈ આવું કાં હમણાં પછી નાખી દઉં. તો અહીંયાનું કામ બધું થઈ ગયું ઓકે. પોપટને પાડીને બધાને બહાર નખાઈ ગયું છે, બધું કામ ઓકે થઈ ગયું. પછી આજે તો ચાલુ કર્યો છે વિડીયો, બાકી પાણી ભરાઈ ગયું છે. અને આ બધા જો સરસ રીતે ખાય છે, ત્યાં ગમાણે ખાઈ લેશે ને પછી અહીંયા ખબર પડશે કે અહીં તો ગોલો પીરસાણો છે, પછી અહીંયા બધા બાદ છે નહીં બેન? હે અહીંયા તો રે પરમ, અહીંયા આવતો રે પરમ. પરમ કે પહેલાં અહીંયા મને લાભ લેવા દો પછી હું અહીંયા આવીશ. અને બાકી ગૌશાળાની એક નવી વાત અને આમ શોકિંગ ન્યૂઝ એ છે કે આપણે આપણી પિંગલા છે એ આપી દીધી છે, અહીંયા રાપરમાં જ આપી છે અને આપણા ભાઈબંધને જ આપી છે. અને તમને ખબર જ હશે આપણે મવડી વાટવા જતા અને બે ત્રણ દિવસ ત્યાં આપણી ગાયો ગઈ હતી મવડીમાં, ઊભી મવડી ફેલાવી હતી, એ જ વાડી આપી છે, આપણા જ મિત્ર છે એને આપી દીધી. કારણ કે આપણે શું પછી જેમ વધારે ગાયો થઈ જાય એમ આપણે કામ વધે એવું ન થાય, એટલા માટે જ પિંગલાને આપી દીધી છે. અહીંયા રાપરમાં જ આપી છે ને આપણી નજરની સામે જ આપી છે. તો એ હું તમને જણાવી દઉં. અને આપણે અહીંયા હતા નહીં ત્યારે ભરી ગયા છે એટલે કાંઈ વિડીયો કે કાંઈ બનાવ્યો નહીં, ત્યાં જાશું ત્યારે હું તમને બતાવીશ. બાકી એક ગૌશાળાની નવી વાત એ છે કે પિંગલા બે ત્રણ દિવસ પહેલાં વિયાણી અને આપણે આપી દીધી. બાકી આ બધા જો કુંઠીબાઈને કેવા લાઈન ટુ લાઈન પણ હો.
તો હવે છે અહીંયા બીજું કાંઈ કામ બાકી છે નહીં, બધું કામ ઓકે થઈ ગયું છે. અને હવે જાશું ઘરે. હાલો બેન, જાઉં હે ને હવે? રોટલા ખાઈ લીધા કે હવે?
હવે.
હવે ખાવા છે? તો હાલો હાલો ફટાફટ ખાઈ લઈએ. મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી ગૌશાળાએ હતા અને ગૌશાળાએ પછી ગયા હતા પાંજરાપુર. પાંજરાપુર કાંઈ નવું કામ હતું નહીં, તો તમને કાંઈ ન બતાવ્યું. અને પછી આવ્યા હતા આપણી ગૌશાળા, અને ગૌશાળાએ થોડા આપણા મિત્રો આવ્યા હતા બાજુના ગામથી, ડાવરીથી. તો એની સાથે થોડી ઘણી વાતચીત કરવામાં અને આપણું બધું કામ કરવામાં ત્યાં વીડિયો બનાવવાનો સમય ના મળ્યો. અને અત્યારે આવી ગયા છે ઘરે, અને ઘરે હવે બીજું કંઈ કામ છે નહીં, તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.